લક્ષરાજ, હાઈ કરી દે. Good morning.
Morning લા.
જય માતાજી.
જય માતાજી.
બધાનું welcome છે બ્લોગમાં.
Welcome.
Ananya બા, આમ જો, બારીએ ઊભા રહી ગયા છે. અનન્યાની આ લાલ કીડી છે, કીડી જશે. એ ગઈ. લક્ષરાજ આવી ગયો છે અનન્યાની ઘાણી કાઢવા. એ
કાઢવા નથી.
એને પપ્પા સ્કૂલે જાય છે એટલે બે ભાઈ બેન જોવે છે.
પપ્પા.
કોણ હતું? વયા ગયા. અનન્યાને જાવું તું? ઓય બાપા, જાવું તું?
થોડી બેન, થોડી બેન, થોડી બેન, થોડી બેન, થોડી બેન.
સોરી સરખું કહેવાય બેટા, એને પછી તારી પાસેથી જ શીખે. સરખું બોલ એટલે ઈ સરખું બોલે.
થોડી બેન.
હા, એમ નહીં અનન્યા? હાલો, કુકુન રોટી દેવા જાવું છે?
મારે આવું છે છે.
હાલો, કુકુ છે બાર?
છે છે છે. નો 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 નો.
નથી.
નો.
ચલો, કુકુને રોટી દેવા જવું છે મારે. જો, લક્ષરાજને અને અનન્યાને બહાર રમાડે છે. હવે બે આવી જશે એપલ જમવા. અનન્યા, આમ જો, મમ્મમ એવી દોડીને આવશે ને એ તો. હલો હલો હલો, એવી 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 એવી. લક્ષો, હાલ બેસી જા. ત્યાં નથી જવું. જો, લક્ષરાજભાઈ થાળું કાઢીને ચીરું જમશે અને અનન્યા માટે હું નાની ખાયણીમાં ખમણ. અનન્યા, હાલે. અનન્યા, અનન્યા, હાલે.
મમ્મી, લઈ લો ચીજ. મમ્મી, આ ચીજ લઈ લીધી.
હા બેટા, તારા માટે આ રહ્યું, હાલ.
મમ્મી, અહીંયા શું છે? મમ્મી, આ કાઢ નાખતો. મેં જોઈએ, કાઢ નાખીશ. મમ્મી, આ કાઢ નાખતો.
બસ. વાટ જોવે માં દીકો. અનન્યા રાહ જોવે છે નહીં? ઉપર ઉપર ઉપર, લક્ષ્ય એમનો ઉપર. એ ક્યાંય નહીં જાય, અહીંયા જ રહેશે. જો, લક્ષરાજ પાસેથી જશે. આલે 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 આલે.
મમ્મી તો એને એમ કે રક્ષા પણ દેતો નથી એમ કે. મમ્મી પણ રક્ષા પણ દેતો નથી એમ કે.
પણ લક્ષરાજ આપે તો થાય ને એમ ને.
હા એમ, હા એમ કે.
કીધું
એને
લક્ષરાજ આપતો જ નથી અનન્યાને કઈ નહીં.
બોડી બિલ્ડર
એ બોડી બિલ્ડર જો સરસ મજાનું આમાં થઈ જાય છે આવું. તમે પણ આવી રીતે છીણીને જમો છો. અહીંયા તારે જોવા નથી જવું, એ બધા આપણને જ જોવે છે. બેસી જાય બસ. નહીં લક્ષરાજ?
એ
આવ્યો અનન્યા તારું બેટા. આલ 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 આલ. હા પકડી. ભાગ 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 જ કરશે.
બે તારી અને એક બેનની અને એક મારી અને બાની અને એક પપ્પાની અને એક દાદાની અને એક મારી અને એક બેનની તારી
ભાગ ભાગ ભાગ. હમ હમ ચાંદા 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 હપકોડી.
અને પછી મારી બાની અને પછી મારા દાદાની અને મારા પપ્પાની.
આમ આમ જ છે. ના, ન્યા નથી જવું, ન્યા નથી જવાનું.
બધા આપણને જ જોવે છે.
અનન્યા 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 ભાગ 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 જ કરે છે. બેસીને જમો નિરાંતે બસ. આવી આવી આવી. જો ચક્કી આવી. ચક્કી ક્યાં? ચક્કી જો, ચક્કી આવી. ચક્કી અહીંયા આવ.
મમ્મી મીંડળી કેવી બોઈ ગઈ કા?
હા, આમ દોડીને આવી હતી નહીં. ચાંદા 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 હા પકોડી.
ઈ ઘડિયા મને
તને આ જમાડું લખશું?
યા
આ
ઢીંગલી ન વાવે. હું કાલો નહીં બાળક નાનો એવો
ના, લક્ષ નાનો એવો જ છો કે બેટા?
નથી, નાનો એવો.
તો કઈ મોટો નથી કાના, નાનો જ છો.
જો જો હું તાર કરતા તાર કરતા મોટો હું
મારા કરતા મોટો લક્ષરાજ, મારા કરતા મોટો છે હો.
કે મન ન ખવડાવાય અને હું મોટો હોય ને.
આમ કર, આમ કરતો, ના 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 કરતો.
મમ્મી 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 હું હું મોટો હોય તો મને ન ખવડાવાય.
અનન્યા અનન્યા, હા સારું, ન ખાવ. અનન્યા આમ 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 હવે કર કરતો. જમતા જમતા બે ભાઈ બહેનની ધીંગા મસ્તી ચાલુ જ હોય. આને જોવો, આને જોવો. અનન્યા.
અનન્યા, લે લે, આમ જા, આમ જા, કરતો કરતો, લે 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 લે. હા,
તું ક્યાં જાએગા?
લક્ષરાજ જાય છે બાલ મંદિરે. Bye bye.
Acting કર લઉં.
હા, બેગ ટીંગાડેલું. શેમાં જા છો?
ઊંડામાં.
ચશ્મા અને પાછા અંદર બેગમાં મૂકી દેજે હો. બાય, જય માતાજી. જો અનન્યા બનાવી ધોઈને તૈયાર થઈ ગયા છે. અનન્યા, હાય કર દે. બાય. એ બાય ને હાય તમારે સમજવાનું હો. હાય, જય માતાજી કર દે. જય માતાજી. હા, હેલો, બાય બાય છે. Hello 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 hello. જો રાજી થઈ, રાજી થઈ. Hello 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 hello, bye. તાર નથી આવું ને? હું જાઉં છું હો. Bye bye. તો જો અત્યારે ભાદરવા મહિનામાં છે ને કૂતરાય રોટલાથી ધરાઈ ગયા છે, સાલા ખાતા જ નથી. કેટલી વખત બોલાવ્યું પણ કૂતરું ના આવ્યું, બોલો, પાસે આવતું જ નહોતું. પછી ડેલા પાસે રોટલી અમે મૂકી દીધી, પછી અમે બધા અંદર વયા ગયા ને પછી એણે રોટલી ખાધી. ત્યાં સુધી તો કેટલું બોલાવ્યું, અમે ક્યાંય સુધી ઊભા રહ્યા પણ કૂતરું આવ્યું જ નહીં. ધરાઈ ગયું હશે અત્યારે. પછી કૂતરાને રોટલા દેવા ગયા, એમ કરતાં કરતાં બપોર થઈ ગયું. પછી અમે બનાવ્યા રોટલા, આખા રીંગણાનું શાક બનાવ્યું હતું. અને જો રોટલા બનાવું છું અત્યારે. પછી તમે બધા આવી જજો ગરમ ગરમ રોટલા જમવા, બરાબર? અને આ સાથે અહીં અમારો વ્લોગ પૂરો થાય છે. લક્ષરાજ બાલ મંદિરે ગયો છે, એ પણ હમણાં આવશે. અને અનન્યા સૂઈ ગઈ હતી, તો મેં ફટાફટ એકસો એંસીની સ્પીડમાં રોટલા કરી નાખ્યા. નહીં અનન્યા, બરાબર છે? સારું, ચલો બધાને બાય બાય. નવા વ્લોગમાં મળીશું. આ વ્લોગ કેવો લાગ્યો તમે બધા કહેજો બધા. અને નવા લોકો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય બાય બધાને, જય માતાજી.